ઉમરગામ તાલુકામાં ધરતી આંબા જનભાગીદારી અભિયાન જાગૃતિ અને સંપૂર્ણ લાભ વિતરણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. એક તારીખથી આ કાર્યક્રમ શરૂ થયો છે અને પંદર તારીખ સુધી આ કાર્યક્રમ ચલાવવામાં આવશે. હાલમાં ઉમરગામ તાલુકાના માણેકપુર ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ઉમરગામ તાલુકાના ધારાસભ્ય સાહેબ શ્રી રમણભાઈ પાટકર, ઉમરગામ તાલુકાના મામલતદાર સાહેબ શ્રી અને ઉમરગામ તાલુકાના સરપંચ સંઘના પ્રમુખ રાકેશભાઈ વઘાત, માજી પ્રમુખ દિલીપભાઈ ભંડારી, તાલુકા પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. આજુબાજુ સરોંડા, મમકવાડ ગામના સરપંચશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. વધુમાં વધુ છેવાડાના ગામોના લોકોની દસ્તાવેજી પુરાવા જેવા કે Aadhaar card, PAN card, ration card જેવા આયુષ્યમાન કાર્ડની યોજના, આ તમામ ડોક્યુમેન્ટરી પુરાવા એ લોકોના યોગ્ય થાય અને લોકોને કોઈ વધારે મુશ્કેલી ન સહન કરવી પડે, ગવર્મેન્ટ ઓફિસના જે ધક્કા ખાતા છે એ ધક્કા ન ખાવા પડે તે માટે સરકાર ઘર આંગણે આ આયોજન કરી રહી છે અને લોકોને જે સમસ્યા હોય તેનું નિરાકરણ લાવી રહી છે. હાજર રહેલા તમામે તમામ સભ્યોનું અને તમામે તમામ હોદ્દેદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. ફૂલગુચ્છ આપીને બહેનો અને ભાઈઓ દ્વારા એમનું સન્માન કરી અને એમનો આભાર વિધિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આજુબાજુના ગામોના લોકો પણ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌથી વધારે માણેકપુર ગામના લોકો ઉપસ્થિત હતા અને ગામના લોકોમાં જે પણ વૃદ્ધા હોય કે પછી યુવાનો હોય કે કોઈ પણ સ્થિતિના લોકો હોય તે દરેકે દરેક લોકોએ ખાસ હાજરી આપી હતી. વૃદ્ધાને વૃદ્ધા પેન્શન યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. જમીન બાબતની જે કેવાયસીની યોજના હોય તે કેવાયસીની યોજના કઈ રીતે પૂર્ણ કરવી તે માટેની વિગત આપવામાં આવી હતી. રાશન કાર્ડને લગતી જે પણ સમસ્યાઓ હતી તે માટે પણ એમને સારી રીતે સમજ પૂરી પાડવામાં આવી હતી. હાલમાં આયુષ્યમાન કાર્ડની લોકોને જરૂરિયાત હોય છે. મેડિકલના જે પૈસા બચાવવા માટે લોકો આયુષ્યમાન કાર્ડ બનાવતા હોય છે, તો બધાને આયુષ્યમાન કાર્ડ કઈ રીતે બનાવવું, કઈ રીતે પ્રોસેસ કરવી અને એની કામગીરી પણ અહીંયાથી કરવામાં આવી હતી અને લોકોએ ખૂબ સારી રીતે આ કાર્યક્રમનો લાભ લીધો હતો. અત્યાર સુધીમાં બે હજાર જેટલા લોકોએ આ કાર્યક્રમનો લાભ લીધો છે.
નમસ્કાર. સમગ્ર ભારતની અંદર ધરતી આંબા જન જાગૃતિ કાર્યક્રમ જે થઈ રહ્યો છે લોક ભાગીદારીથી, એ કાર્યક્રમ ઉમરગામ તાલુકાની અંદર ભાટી કરમબેલીથી ચાલુ કરેલો અને આજે માણેકપુર ગ્રામ પંચાયતની અંદર સમાપ્ત થયો. આ માણેકપુર ગ્રામ પંચાયતની અંદર પાંચ આજે સરપંચો ગ્રામ પંચાયતોના સાથે આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર માણસો અહીંયા ઉપસ્થિત થયા છે. ધરતી આંબા કાર્યક્રમની અંદર સરકારની વિવિધ યોજનાઓ છે, એ વિવિધ યોજનાની જાણકારી આપવામાં આવે અને સાથે સાથે કોઈક આધાર લિંકિંગ કરવાની હોય, કેવાયસી કરવાનું હોય, અનાજ નહીં મળતું મળતું હોય, ઝુંપડપટ્ટી યોજના હેઠળ વીજળી નહીં મળતી હોય, કોઈ વીજળ ચૂલા આપવાના બાકી રહી ગયા હોય, તો એવા અનેક પ્રકારના કામો સરપંચોના નિકાલ કરવા માટેનો આ આયોજન છે. આ આયોજનની અંદર અત્યાર સુધી અમે બે હજાર જેટલા લોકોને લાભ ઉમરગામ તાલુકામાંથી આપી વિભાગ. એટલે એટલા માટે આ કાર્યક્રમ લોકો માટે, લોક ઉપયોગી માટે ખૂબ મહત્વનો છે અને એટલા માટે ધરતી આબા કાર્ય કાર્યક્રમ એ ખરેખર જીવંત રહેશે અને લોકોને પણ એનો ફાયદો રહેશે. આજે પત્રકારો રૂબરૂ હું જાહેર કરું છું કે આવતીકાલે પણ, ગઈકાલે અમે આ બાબતે માન્ય મુખ્યમંત્રીને
આધાર કાર્ડ, રેશન કાર્ડ જેવી બાબતો છે, લોકોની જરૂરિયાતવાળા લોકો હોય છે. સરકાર પોતાના આયોજનથી કામ કરી રહી છે, પણ આપણે મામલતદાર કચેરીમાં આ કાર્યક્રમો થતા હોય છે તો અમુક અધિકારીઓ કામ નથી કરતા, ધીમે ગતિ કામ કરતા હોય છે. આ બાબતે શું કહેશો?
અ, મારી કચેરીની અંદર અત્યારે જે અ, જાતિના દાખલા છે કે પુરવઠાના દા- અ, જે કામગીરી છે એમાં આપણા તાલુકાના ઘણા બધા અરજદારો આવતા હોય છે અને ઘણી વખત સિસ્ટમ ખોરવાઈ જવાથી કે નેટવર્કના ઇસ્યુથી કામ ધીમું પડતું હોય છે. અને જ્યારે આવી ફરિયાદો અ, થતી હોય છે ત્યારે હું રૂબરૂ અ, જનસેવા કેન્દ્રની મુલાકાત લઉં છું, અરજદારોને સાંભળું પણ છું અને અરજદારો જ્યારે મારી પાસે આવતા હોય છે ત્યારે એમનું નિરાકરણ તાત્કાલિક હું કરાવું છું. મારા દરેક સ્ટાફને મેં સ્ટ્રિક્ટલી સૂચના તો આપી જ છે કે આપણો જે પણ અરજદાર આપણી પાસે આવે છે એમને અ, માની લો કે અ, એક દિવસમાં કામ ના થતું હોય પણ એને સંતોષકારક જવાબ આપણે આપીને કે કઈ રીતે એનું નિરાકરણ થઈ શકે એવી મેં સૂચના આપી છે અને કડકમાં કડક સૂચના આપી છે.
આજનો કાર્યક્રમ શું છે?
આજનો કાર્યક્રમ અ, ધરતી આંબા જનજાતીય અ, ગ્રામ્ય ઉત્ક- અ, ઉત્કર્ષ નિમિત્તે આપણે ભાટી કરમબેલીથી શરૂઆત કરેલી પહેલી તારીખે અને આજે માણેકપુર ગામે અ, આપણે આ કામગીરી પૂર્ણાહુતિ તરફ કરવા જઈ રહ્યા છે. ત્યારે લગભગ બે હજારથી ઉપર અ, જુદી જુદી વિભાગોની, માની લો કે મારી અ, પુરવઠાને લગતી લગભગ છસો ઉપરની અરજીઓ આવી છે. અ, આધાર કાર્ડની અંદર ત્રણસો ઉપર અરજીઓ આવી છે. હેલ્થ ચેકઅપ અને આયુષ્માન કાર્ડ છે, પીએમ કિસાન છે, એવી જુદી જુદી યોજનાઓનો લોકોને ત્વરિત લાભ મળે એ રીતે અ, આ કાર્યક્રમનો આશય હતો, જે અ, અમે લોકોની ભાગીદારીથી અને અ, માનનીય ધારાસભ્ય શ્રી સાહેબ રમણભાઈ પાટકર સાહેબ દરેક કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે. તેમજ જે તે ગામના સરપંચીઓનો પણ ખૂબ સારો સહકાર અમને મળ્યો છે અને સરકારશ્રી તરફથી જ્યારે પણ આવી કામગીરી અ, કરવામાં અમને સોંપવામાં આવશે ત્યારે તમામ લોકોનો સાથ સહકાર અમે લઈને કામગીરી આગળ વધારશું.
હું રાકેશભાઈ છોટુભાઈ અગાત, ઉમરગામ તાલુકા સરપંચ સંઘ પ્રમુખ અને માણેકપુર ગામના સરપંચ. આજ રોજ ઉમરગામ તાલુકાના માણેકપુર ગામે ધરતી આબા જનજાતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સરકારશ્રીની વિવિધ યોજના વિશે માહિતી પ્રદાન થઈ હતી અને લોકોને જે લોકો લાભોથી વંચિત રહી ગયા છે એના માટે આ કાર્યક્રમ યોજાયો અને અમુક આધાર કાર્ડમાં સુધારા વધારા કરવા, રાશન કાર્ડ, ખેડૂતો માટે ઈ કેવાયસી અને અનેક વિવિધ યોજના વિશે આજે લાભ ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનોને લાભ મળી રહ્યો છે. તો હું સરકારશ્રી અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે આવી યોજના ગામડાના છેવાડાના માનવી સુધી પહોંચાડીને લોકોને જીવન જીવન જરૂરિયાત જીવન જીવવા માટે સરળ સુવિધા ઉપલબ્ધ કરી એ બદલ તમામ સરકારશ્રી અને ઉમરગામ તાલુકાના ધારાસભ્ય શ્રી રમણભાઈ પારકર સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.